આભલાના તારલિયા તારી માટે, કાતરાને આંબલિયા તારી માટે, શંખલાને છીપલિયા તારી માટે, વાયરોને વાદળિયા તારી માટે, કે મનડું.
તો સવાર સવારમાં આ ઇન્સ્ટ્રુમેન્ટ હાથમાં આવી ગયું. ઘણા જોઈને હરી કરવાનું મન થઈ જાય એવું છે. અને આમાંય પાછો છે આવડો પંખો, ચાલુ કરો તો કેટલી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત સ્પીડ છે અલગ અલગ. સાતમી સ્પીડમાં ફૂલ ચાલે છે. મોટા પંખામાં આટલી સ્પીડ નથી આવતી. ને હારે એક અહીંયા લાઇટ આવે છે, અંધારામાં લાઇટ વહી ગઈ હોય તો લાઇટ કામ આપે, પંખો કામ આપે. ને અહીંયા યુએસબી કેબલનું એક ચાર્જિંગ છે, એટલે મોબાઈલનું જે ઓલો ચાર્જર હોય એમાં યુએસબી લગાવીને તમે ચાર્જ કરી શકો છો. तो आप सोच रहे होंगे कि ये वीडियो की शुरुआत में सुबह सुबह ये पंखा कहाँ से आ गया, पर पंखा का भी आज थोड़ा बहुत नाइट में कांड हो गया, इस वजह से ये पंखा आ गया। क्योंकि हुआ यूँ था कि रात रात को लाइट नहीं थी, चली गई थी, तो एकदम से लाइट चली गई। कितनी देर सोचा, पंखा तो नीचे पड़ा था, हम ऊपर सोए थे, तो सोचा कि चलो लेके आते हैं। फिर कितनी देर बाद लेने गए, लेकर जैसे ऊपर आए लाइट आ गई। તો આવું થાય એમાં, લાઇટ આવી જાય, પંખો આમ કામમાં ન આવે પણ લાઇટ પાછી આવી જાય, એના માટે કામમાં આવ્યો એવું થયું. और ये पंखा कहाँ से लिया था? मैंने तो नहीं लिया था, मेरी मम्मी ने और बीवी ने, शायद वो सेल्समैन आता है ना, तो उस उसके पास से लिया होगा। तो बॉक्स के ऊपर तो साढ़े चार सौ रुपये लिखे थे, लेकिन आया था डेढ़ सौ रुपये का। डेढ़ सौ रुपये देगा तो पंखा देगा, तो ऐसा कुछ था। वैसे भी चाइना की जो भी प्रोडक्ट होती है, चाइना का प्रोडक्ट ही था, चाइना का माल का कोई भरोसा नहीं होता, चले तो चांद तक वरना शाम तक। और ये बात तो मेरे से ज़्यादा आपको पता है, लेकिन फिर भी मैंने बोल दी, क्योंकि मुझे ये नहीं लगे कि मैंने ये बोला नहीं, इसलिए मैंने बोल। तो चलो ज़्यादा पकाते नहीं हैं आपको, वैसे भी गर्मी तो पका ही रही है, बहुत ज़्यादा पड़ रही है, तो ऐसे ही ऐसे ही लोगों का पारा हाई रह जाता है, तो ज़्यादा पकाने की ज़रूरत नहीं करते हैं। और रोज़ के रूटीन मुताबिक बा हमारे आ गई है दर्शन करके। बा जय श्री कृष्ण। तो रोज़ इसी समय वो दर्शन करके आ जाते हैं, मंदिर में जाते हैं। तो दो दिन से रात में नींद में डिस्टर्बेंस चल रहा है, क्योंकि कल शिव को, कल तो लाइट चली गई थी आधा पौना घंटा, और उसके पहले के दिन शाम को, रात को एक डेढ़ बजे से शिव जाग रहा था, उसको थोड़ी क्या तकलीफ थी वो उसको भी पता नहीं, नींद नहीं आ रहा था, आ रही थी, रो रहा था। तो उस वजह से दोनों दिन बस ऐसा चल रहा है। थोड़ा एटमॉस्फेयर भी वियर्ड सा हो गया है, ગરમી પકડાઈ ગઈ છે, વાદળા થઈ ગયા છે, એટલે હવે વરસાદ જેવું લાગે એવું થઈ ગયું છે, વાદળછાયું વાતાવરણ.
મજા ન આવે બહુ, પવન પડી ગયો એ એક બહુ નડે. मार्क कीजिएगा, इस देश में राम से ज़्यादा तो राम के भक्त हनुमान के मंदिर ज़्यादा है। कहीं भी जाओ हनुमान जी के मंदिर तो मिल ही जाएंगे। तो प्रभु से ज़्यादा प्रभु को अपने भक्त की महिमा बड़े वो कहना चाहते हैं, ऐसा सोचते हैं हम। કાંબા રામ કરતા તો હનુમાનના મંદિર જાજા છે ને,
હમ રામ કરતા હનુમાન મજા
થોડેક થોડેક એ હનુમાનજીના તો હોય જ, રામના મંદિર તો બહુ ઓછા હોય.
હનુમાન હોય.
ગામમાં એકાદું હોય, બે હોય. હનુમાનજીના તો ગલી ગલીએ ડેરી હોય, ધારે હા ગમે ત્યાં હોય, ખેતરોમાં હોય.
ડેરીએ ધારે હોય. હા, ધાર ધારોમાં ખેતરોમાં હનુમાન ધાર છે, અહીંયા ધાર છે, ન્યાય છે ને હનુમાન.
હા હા
આપણે અહીંયા ઓલા સીતારા ઓલું રહ્યું ન્યા,
हाँ
અમુક મંદિર ઓલું રહ્યું ન્યા છે હનુમાન બાપાનું મંદિર.
चलो शनिवार है तो थोड़ी सी छोटी सी बात हनुमान जी के रिलेटेड बोल देता हूँ कि હનુમાનજી જ્યારે માતા સીતાને ભાળ મેળવવા લંકામાં ગયા ને ત્યારે હવે એટલો બધો દરિયો ઓળંગીને ગયા હતા એટલે ભૂખ તો સ્વાભાવિકપણે લાગી જ હોય. અને રાવણની વ્યવસ્થા રાજ્યમાં ક્યાંય આમ કાંઈ હોય બધી વસ્તુ, પણ ક્યાંય કચરો કે ક્યાંય તમે જોઈ ન શકો એવી સાફ સફાઈ હોય. કંઈ પણ ઝાડવા પરથી ફળ ફ્રૂટ કાંઈ પણ પડે તો વાયુદેવ બધું વારી જાય, ને પડ્યું ન રહેવા દે. એટલે દેવતાઓ તો કામ કરતા, એવો પ્રભાવ હતો. એટલે માતા સીતાને જઈને કીધું કે મને તો ભૂખ લાગી છે, કંઈક ખાવું છે હવે. એટલે સીતા માતાએ કીધું કે જો આ ઝાડવા રહ્યા ને એમાંથી નીચે પડી ગયેલા ફળ હોય ને એ ખાઈજો, ફળ તોડતા નહીં. એટલે હનુમાનજીએ પછી યુક્તિ વાપરી કે હવે આમાં કંઈક બળ તો વાપરવું જ જોઈએ. એટલે ઝાડવા માંડ્યા ઉપાડવાનું, ઉપાડીને ખખેરવા માંડ્યા, ફળ જે નીચે પડે એ પછી લઈને ખાવા માંડ્યા. પછી જ્યારે એની ઉપર બ્રહ્માસ્ત્રનો પ્રહાર કર્યો ને એટલે હનુમાનજી આમ તો એ બ્રહ્માસ્ત્ર એ ગળી જાય એવા હતા. સૂરજ ગળી ગયા હતા તો બ્રહ્માસ્ત્ર એના માટે મોટું નહોતું, પણ એને એમ થયું કે જો હું આ ગળી જઈશ તો પછી બ્રહ્માસ્ત્રનો મહિમા ઘટી જશે. એટલે પછી એને એ સ્વીકાર્યું, મૂર્છિત થઈ ગયા ને પછી એને રાવણની કચેરીમાં લઈ ગયા ને પછી તો આપ જાણો છો લંકા સળગાવી. તો આવી કંઈક વાત થોડીક તમારી સાથે શેર કરી દીધી. હવે આગળ चलो, ये हो गई हमारी नाश्ते की डिश, तो नहीं बोल सकते, थाली रेडी। इसमें है खस्ता भाखरी, साथ में चेवड़ा, चाय और मिर्च और गाजर का अचार, और साथ में ये बच्चा जो सिर्फ भाखरी और चाय थोड़ा बहुत खाएगा, वो भी पेपा पिग देखते देखते। अभी यहाँ पर गाठिया और वो रवा की पूरी वो तो रह गई, पर वो नहीं खानी है, इतना भी बहुत ज़्यादा है। તાર શું ખાવું છે? શું ખાઈશ તું? દૂધુ ભાખી? चाय को दूधू बोलता है, दूधू भाखी खाएगा। हाँ, અથાણું, મરચું કે ગાજર, શું ખાઈશ?
મરચું ને એમાં બોરીને ગાજર કહેવાય.
આ ગાજર કે
ઠેક, હમણાં પાપા પીગમાં ધ્યાન નહીં છે ને હું ખવડાવશો કંઈ ખબર નહીં પડે. જય સ્વામિનારાયણ. ટાટા ટાટા,
ટાટા, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, બાય બાય.
આવજો
હે,
આવજો આવજો કે
તારે સ્કૂલે નથી જવાનું?
બાબા.
કાં રજા, વેકેશન પડી ગયું?
રજા વેકેશન પડી ગયું,
હા લે લે, તો તો જલસા.
રમવાનું કે
વેદુને તો કેદુનું પડી ગયું ને તારે પડી ગયું આજથી. કા
હવે ક્યાંથી જવાનું?
બોલે પડી ગયું.
તને પડી ગયું તો હવે તોફાન કરવાના ને ઘરે રહીને, ઘરે રહીને તોફાન કરવાના
કઈ બિલ્ડિંગ બના
ના,
તો
બિલ્ડિંગ બનાવી છે કે રમી ખાલી
ખાલી રંગ ઓલી બિલ્ડિંગ બનાવની.
બિલ્ડિંગ બનાવવાની.
હા
હા તો બિલ્ડિંગ બનાવજો હો, તું ને બાન બનાવજો બિલ્ડિંગ.
મોટી બનાવી કે
મોટી બનાવીશ ને?
હા,
મોટી બનાવજે. પછી કોણ તોડી નાખશે બિલ્ડિંગ?
શિવ થાય
તું જ તોડી નાખસ
પછી બીજું બનાવી તો હું.
તો તોડવું પડે ને બીજું બનાવવું હોય તો. એ વાત સાચી. હા સારું, બનાવજો ને તોડજો હો.
હા,
હાલો tata, bye bye, see you, મળીએ પછી.
તમે મને પગે લાગી ગયો.
હું તને પગે લાગી લઉં?
હા,
હાલો લાગી લઉં, બીજું હું. બાને પગે લાગ્યો એટલે કે તમે મને પગે લાગો, એ વાત સાચી. લ્યો લાગી લીધું હો.
ક્યાં લાગ્યું?
હા લાગ્યું, લે માર પગ. બસ હાલો લગાઈ ગયું ને.
આ પગે લાગો,
એમ જ હોય તને, એમ
પપ્પાને લાગ
આ પગે લાગો.
જ હોય. એ પગે ક્યાં પગે?
હા,
આ પગે. આ અત્યારની જનરેશન. બસ
અહીંયા જો મચ્છર, પછી હાથે, અહીંયા હાથે ત્યાં મચ્છર કે
આમ જો મસર મસર કેટલા કઈ
ત્યાં મચ્છર કરડી ગયા.
પછી અહીંયા
આમ તો જો
લાઇટ વહી ગઈ હતી ને એટલે કરડી જાય ને,
અહીંયા અહીંયા અહીંયા
કઈ ગઈ હતી લાઈટ.
તમને ખબર જ નથી.
એ બોય
લે અડધી પોણી કલાક વહી ગઈ હતી એટલે તો વાત છે. આ બિલ્ડિંગ બનાવસ, શું કરસ શિવું?
ગાડી
બિલ્ડિંગ બરાબર.
શું બનાવસ બિલ્ડિંગ?
ગાડી ગાડી ગાડી
ગાડી,
ટ્રેન બનાવી? સવારે કહેતો જ તો મને, હું બિલ્ડિંગ બનાવીશ.
બે ગાડી,
રેલગાડી.
રેલગાડી બનાવી?
બે ગાડી કહેવાય,
માલગાડી છે આ તો. આ તો માલગાડી.
બે ગાડી.
રેલગાડી ક્યાં ગામ જાય છે? હે
તમારે જીવ બહાર પડે.
બધાય હચવાઈ જાય ને, થોડીક વાર ટાઈમ પાસ થાય ને.
ઈ છે ને ઓલી
ગટપણ ને બાળપણ બે હરખું.
રમે છે
હા વેદ હોય ને તો એ અણી કાઢે, આવીને ઘડીએ ઘડીએ કંઈક કરે એટલે આને ગરા જાય પછી, અને કા બાજુમાં આવીને હુઈ જાય એટલે ઓલાને આને એટલું જ જોઈ તરત વિખોડિયા ભરે ને એમ.
તો વેદુ આવશે ને તો જોર બનાવી એવા કરશે.
ત્યાં લગી શાંતિ. હમણાં હજી અઠવાડિયું વાંધો નહીં આવે, પછી ભેગા થાય બે એટલે ધડબડાટી. એ અટાણ ત્યાં શાંતિથી જ રહેતી હોય, ત્યાં કાંઈ તોફાન ન હોય. જેવો આ આવે એટલે ચાલુ થાય તોફાન.
ગઈ તો એ કીધું તું તો કીધું
એ તારી માલગાડી પાછી કાઢ.
હા લે. gujrati સ્ત્રીઓની કેટલીક લાક્ષણિકતાઓ કે પચાસ રૂપિયાનું શાકભાજી લેવા જાય ને તોય પાંચ દસ રૂપિયા માટે પાંચ દસ રૂપિયા માટે માથાકૂટ કરે, પણ ત્રણસો રૂપિયાનો પીઝો ખાવા જાય ને ત્યાં દસ રૂપિયા ઓછા નહીં કરાવે. આ સ્વાભાવિક છે, સ્વભાવમાં વણાઈ ગયું. ઓલો બિચારો હાઈન થઈ તઈ માંડ રેકડીમાં ભેગું કરતો હોય, ત્યાં પાંચ દસ રૂપિયા હાટું માથાકૂટ કરે ને ઓલા પીઝાવાળાને ત્યાં ફિક્સ ભાવ હોય, ત્રણસોનો પીઝો, ત્યાં જઈને એમ નહીં કે લે ભાઈ દસ રૂપિયા ઓછા લઈ લે ને ત્રણસોમાં ઘણુંય તરે તારે વધે છે. આ જો કે આ gujrati નહીં પણ લગભગ બધી સ્ત્રીઓની લાક્ષણિકતા હોય જ છે.